પોરબંદર લોહાણા મહાજનવાડી ખાતે મહાજન પ્રમુખની ચૂંટણીના ભાગરૂપે હાલ જ્ઞાતિના સભ્ય તરીકેના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, જે ગેરકાયદેસર હોવાનું જણાવી ચેમ્બર પ્રમુખે આ અંગે ચેરિટી કમિશનરને રજૂઆત કરી છે. પોરબંદર લોહાણા મહાજન દ્વારા છેલ્લા 4 દાયકાથી પ્રમુખ સહિત હોદ્દેદારોની ચૂંટણી કરવામાં આવતી ન હતી. અગાઉ અઢી દાયકા સુધી વજુભાઈ કારિયા પ્રમુખ તરીકે રહ્યા હતા અને તેઓના અવસાન બાદ દોઢ દાયકાથી સંજયભાઈ કારિયા પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. લોહાણા મહાજનમાં દર 5 વર્ષે ચૂંટણી કરવાનું બંધારણમાં હોવા છતાં ચૂંટણી ન થતી હોવાનું જણાવી ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ ચેરિટી કમિશનરમાં દાવો દાખલ કરી ચેરિટી કમિશનરને તારીખ 3/5/2024ના રોજ હુકમ કરી 3 માસમાં પ્રમુખ સહિતના હોદ્દેદારોની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવા આદેશ આપ્યો હતો. ત્યારબાદ લોહાણા મહાજન દ્વારા તારીખ 1/6થી તારીખ 8/6 સુધી મહાજનના સભ્ય બનવા માટેના ફોર્મ ભરવાની કામગીરી કરવામાં આવી હતી અને અંદાજે 12,000થી વધુ લોકો ફોર્મ ભરીને સભ્ય તરીકે જોડાયા છે. ત્યારે ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ ચેરિટી કમિશનરને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે ચેરિટી કમિશનરના હુકમ મુજબ પ્રથમ તો અરજદારને સાથે રાખી ચૂંટણી અધ્યક્ષ નીમવાની કાર્યવાહી કરવાની હોય, ત્યારબાદ બંધારણ મુજબ સામાન્ય સભ્ય નોંધવાની કાર્યવાહીથી શરૂ કરીને તબક્કાવાર વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી કરવા, ત્યારબાદ વ્યવસ્થાપક સમિતિમાંથી ટ્રસ્ટી મંડળની ચૂંટણી કરવાની હોય છે. પરંતુ આ હુકમનું હાલના ટ્રસ્ટી મંડળ દ્વારા કોઈ પાલન કરવામાં આવ્યું નથી અને પોતાની મરજીથી અરજદારને સાથે રાખ્યા વગર અને અધ્યક્ષની નિમણૂક કર્યા વગર પોતાની મેળે સ્વતંત્ર નિર્ણય લઈ જાહેરાત કરી અને ફોર્મ બહાર પાડી અને આપ્યા છે, જેથી તેમણે સભ્ય બનાવવા માટે જે ફોર્મ આપેલ છે તેને માન્યતા આપવી નહીં અને પોતાને નવા સામાન્ય સભ્ય બનવા માટે બંધારણ મુજબ કાર્યવાહી કરવા તેમજ ચૂંટણી માટેની તમામ પ્રક્રિયા માટે અધ્યક્ષની નિમણૂક કરવા માટેની સત્તા આપી અને અધ્યક્ષ દ્વારા નિષ્પક્ષ ચૂંટણી થાય તેવો હુકમ કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર કોમર્સના પ્રમુખ તરીકે સેવા આપતો ત્યારે લોહાણા મહાજનના અગ્રણી તરીકે જે પોરબંદર શહેરમાં વર્ષોથી લોહાણા મહાજનમાં કોઈ ચૂંટણી ન થઈ હોય, 40 વર્ષથી એકને એક વ્યક્તિ શાસન ચલાવતું હોય અને 1 રૂપિયામાં બંધારણ મુજબ સામાન્ય સભ્ય બનાવવાનું હોય, તેમ છતાં પણ આટલા વર્ષોમાં કોઈ દી સામાન્ય સભ્ય બનાવ્યા ન હોય, ન કોઈ દી ચૂંટણી થઈ હોય.
ત્યારે આ બાબતે મેં 27/3/2022માં ચેરિટી કમિશનરમાં એક ફરિયાદ કરી હતી કે ભાઈ, પોરબંદર લોહાણા મહાજનમાં બંધારણ મુજબ દર 5 વર્ષે ચૂંટણી થવી જોઈએ અને રૂપિયા એકમાં સામાન્ય બનાવવા જોઈએ. આજે પોરબંદરમાં 25,000 માણસની વસ્તી હોય અને લોહાણા મહાજનના ચોપડે ખાલી 285 જેવા અંદાજિત સભ્ય હોય, આ ક્યાંનો ન્યાય છે? લોહાણાના દીકરા જે હોય છે એને વાડીનું જે માતબર રકમ તાજાવાલામાં 40,000 રૂપિયા ભાડું લે છે, બરોબર છે? તો લોહાણાનો વર્ગ મીડિયમ વર્ગ હોય છે અને લોહાણામાં જે કોઈ પણ લોકોએ દાન આપ્યું હોય છે ને એ સમસ્ત લોહાણાને ઉપયોગી થાય એ માટે આપ્યું હોય છે. તો તમે રાજકોટમાં જાઓ, જામનગરમાં જાઓ, મેંદરડામાં જાઓ, તાલાળામાં જાઓ, નાનું પાનેલી છે ત્યાં જાઓ, જુનાગઢમાં જાઓ, મોરબીમાં જાઓ, આ બધી મહાજનની જે વાડી છે એનું ભાડું જુઓ તમે, નોમિનલ ભાડું છે કે જેથી દીકરા દીકરીનો ઉપયોગ થાય. આજે લોહાણા મહાજનનો 80% વર્ગ એવો છે કે મીડિયમ વર્ગ છે. દરેક મા બાપની ઈચ્છા એવી હોય કે પોતાના દીકરાના કે દીકરીના લગ્ન સારામાં સારી જગ્યાએ સારામાં સારી વાડીમાં કરે, પરંતુ પોરબંદર લોહાણા તાજાવાલા મહાજનવાડીમાં 40,000 રૂપિયા જેવું ભાડું હોય છે. ત્યારે આ બાબતે મેં હાલના બની બેઠેલા પ્રમુખ સંજયભાઈ કારિયાને મેં જણાવ્યું કે સંજયભાઈ, તમે લોહાણા તાજાવાલા મહાજનવાડીનું ભાડું 40,000 રૂપિયા ના રાખો, ફક્ત 10,000 રૂપિયા ભાડું રાખો, દીકરીના લગ્નમાં 5,000 રૂપિયા ભાડું રાખો અને સામાન્ય સભ્ય રૂપિયા એકમાં બનાવો. સંજયભાઈ આ બાબતનો કોઈ જવાબ નહીં પણ એવું કીધું કે આમાં કંઈ થશે નહીં. એટલે મેં કીધું, ભાઈ, નિયમ પ્રમાણે ચૂંટણી કરી, બંધારણમાં લખ્યું છે કે દર 5 વર્ષે ચૂંટણી થવી જોઈએ. તો એવું કીધું કે અગાઉ મારા પપ્પા હતા, હાલ હું છું અને ભવિષ્યમાં મારો દીકરો રહેશે, એટલે આ બાબતની મારે કોઈ ચર્ચા નથી કરી. તો ખરેખર એ બંધારણ મુજબ ને સમાજ માટે ખરાબ વાત કહેવાય. ભલે એને સારું કામ કર્યું છે, અમે એ બાબતને એપ્રિશિએટ કરીએ છીએ કે મહાજનવાડી બનાવી બનાવી તો કાંઈ વાંધો નહીં ભાઈ, મહાજનના પૈસાથી બનાવી, પોતાના પૈસાથી નથી બનાવી, પણ મહેનત કરી છે. હકીકત છે, આજે અમે ચેમ્બર ઓફ કોમર્સમાં દર વર્ષે કેમ ચૂંટણી કરીએ છીએ? કેમ અમે બંધારણ મુજબ ચાલીએ છીએ? તો કેમ આમાં નથી ચલાતું? આ બાબતે મેં ચેરિટી કમિશનમાં ફરિયાદ કરતા 3/5/2024ના 2.5 વર્ષે ચુકાદો આવ્યો કે લોહાણા મહાજનમાં ચૂંટણી નથી થતી, એ ગેરકાયદેસર છે. ખરેખર નિયમ પ્રમાણે ચૂંટણી થવી જોઈએ, ખરેખર રૂપિયા એકમાં બધાને મેમ્બર બનાવવા જોઈએ. તો હાલ હવે મેમ્બર બનાવવાની જે કાર્યવાહી છે એ કોર્ટના ઓર્ડર મુજબ સૌથી પ્રથમ તો અધ્યક્ષની નિમણૂક કરવામાં આવતી હોય. અધ્યક્ષની નિમણૂક કર્યા પછી સામાન્ય સભ્ય બનાવવાની નોંધણી જે છે એ અધ્યક્ષ કરશે, ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા પણ અધ્યક્ષ કરશે. આ તમામ ઓર્ડર કોર્ટનો હુકમ છે. જે હુકમનો અનાદર કરીને હાલ પોતાની ફક્ત ને ફક્ત જે આટલા વર્ષથી ખોટી ઇમ્પ્રેશન પાડી અને ગેરમાર્ગે દોરતા આવતા હતા બધાને, ત્યારે મહાજનમાં સભ્ય બનાવવાનું તારીખ 1થી 8 તારીખ સુધી જાહેર કરેલું હોય. આજે છેલ્લો દિવસ એવું જણાવ્યું, ખરેખર આજે છેલ્લો દિવસ છે નહીં. એ ફોર્મને માન્યતા નહીં આપવામાં આવે, એનું કારણ કે અધ્યક્ષ જે ફોર્મ બહાર પાડે ને અધ્યક્ષ જે પ્રમાણે કામગીરી કરે એ પ્રમાણે કામ કરવાના બદલે ઓર્ડર છે એના બદલે મનમાં નહીં ચલાવતી હોય. ત્યારે આજ વારે ફરી પાછું નામદાર કોર્ટમાં રજૂઆત કરવી પડશે પ્રૂફ સાથે કે સાહેબ, આવી રીતના ફરી પાછા ગેરમાર્ગે દોરે છે.
એટલે બંધારણમાં એવું પણ લખ્યું છે કે ઘરનો એક જ મુખ્ય જે વડો હોય એનું એકલું જ આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને ફોટો લેવાનો. એના બદલે ત્યાં ફોર્મમાં એવું લખ્યું છે કે બધાને આપવાના. ખરેખર તો બધા સભ્ય થઈ જ નથી શકતા. ઘરનો મુખ્ય વડો છે એ એક જ રૂપિયા એમાં મેમ્બર થઈ શકે છે. તો શું કામ બધા એના આધાર કાર્ડ લેવાના, લેડીઝના અને છોકરાના શું કામ આધાર કાર્ડ લઈને ગેરમાર્ગે દોરવાના? હજી એની પ્રક્રિયા કોઈની જાતી જ નથી. એટલે નામદાર કોર્ટમાં મેં આજે અરજી કરી અને એની સુનાવણી પર પરમ દિવસે થઈ જશે. પણ જે કોર્ટનો અનાદર કર્યો તે હકીકત છે. એટલે આવતા દિવસોમાં કોઈને મૂંઝાવાની જરૂર નથી, બધા હજી સભ્યો થવાના છે અને સભ્ય અધ્યક્ષ કરશે ત્યારે જ આની કામગીરી થશે. એટલે તમામ લોહાણાના દીકરાઓએ એમાં મેમ્બર થવાનું જ છે. આવતા દિવસોમાં જે યોગ્ય લોહાણાના દીકરાને યોગ્ય લાગે ને મત આપવાનો, જેને યોગ્ય લાગે ને ચૂંટણીમાં આપવાનો હક છે. પરંતુ આ જે લોકશાહીમાં જે બધાનો મર્ડર કર્યું હતું એ વસ્તુ હવે ચાલવા દેવામાં નહીં આવે, એક હકીકત છે. એટલે બધા લોહાણા મહાજનના દીકરાઓને નમ્ર વિનંતી છે કે ખોટા ગેરમાર્ગે દોરવું નહીં, દોરાવું નહીં.